નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વાયરલ વંટોળમાં. મિત્રો, કિંજલ દવે અને તેમના પરિવારને તેમના સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવ્યો છે. તે મુદ્દે, સમાજમાંથી બહિષ્કાર મુદ્દે કિંજલ દવેએ મોટું નિવેદન આપ્યું. તો મિત્રો, આપણે જોશું કિંજલ દવેએ શું નિવેદન આપ્યું, તો જુઓ વિડીયો.
જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને અઢારેય વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મને સપોર્ટ કરવામાં, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર
મિત્રો, કિંજલ દવેએ શું નિવેદન આપ્યું તમે સાંભળ્યું. પૂરો વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, વિડીયો જોવો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.